તો જમી લીધું છે, પેટ ભરીને ગોટા ખાધા છે જબરદસ્ત, અને તૈયારી કરી નાખી છે. બધા વાગી ગયા છે 9:10 અને બધા લગભગ હવે તૈયારીમાં હશે કદાચ, કેમ કે બધાને જોબના ટાઈમ અલગ અલગ હોય, કોઈ 9 વાગ્યે છૂટે, કોઈ 8:30 વાગે, 8 વાગે. તો પછી ખાઈ પીને આવે બધા, તો લગભગ 9:30 9:45 જેવું તો થઈ જાય બધાને આવતા આવતા. અને બધા લગભગ મે બી તો જેમ આવતા જાય ઘરે એમ ખાઈ પીને નવરા થઈને આવતા જાય બધા.
4 ડેઝમાં એટલું બધું તમે શું ખાધું?
ચાલો આવી ગયા છે મહેમાન.
રક્ષિતાની.
હા, કાંઈક મંગાવો તો ખરા.
રાહુલભાઈ, મેં ફોન ઓલે કૃષ્ણ ફોન આવ્યો એટલે મેં કીધું બટેકા પૌવામાં મરસા, મેં કીધું છે ને હુકાઈ ગયેલા છે તોય ખીલી ગયા છે તમને બધાને જોઈને. મેં કીધું ઈ કે બટેકા પૌવા ખાધા જ નહોતા, ઈ કે સેન્ડવિચ ને એવું જ હતું ઈ કે.
આપણે જઈએ હમણાં બે દી પછી હવે.
ત્યાં સવારમાં 5 વાગ્યાનું ચાલુ હોય, હું વહેલો કોલ કરવા જાઉં.
આવતા જશે બધા જમી જમીન ઘરેથી.
સવારમાં
તૈયારીમાં જ છે. 9:45 વાગી ગયા છે. અહીંયા અમારી હવાની જામી ગઈ.
ડીસો આવી હોય.
જોતા રહેજો આગળ.
ડીસુ નહીં, બહુ સારી આવતી હતી રાહુલભાઈ.
એટલે લક્ષિતા.
નાસ્તો છે એવું છે તો અમે બેહવી એમ નહીંતર અમે વયા જઈએ.
તું તો કઈક બોલ.
એનાથી આવી
એટલે આશીષભાઈ, તમે તો કઈક ખાવ.
એણે એની મનની વાત તો કરી દીધી છે, હવે કહી દીધું છે, હવે ગોતવા મળે.
તને એવું નથી થતું ને મૈયરમાં મરડું લાગતું એવું નથી થતું ને? નવું છે એમાં કંઈક?
લેવાય ખવડાવવાનું છે.
એ મારા નાથ.
ચાલો આપણું.
હે, તને મૈયરમાં મરડું લાગતું નથી થતું ને?
લંબાઈ વિરાતે ઘણી જેન્ટ્સને હશે ને ત્યાં.
એમાં ખોટું મુખમાં નો હાલે એમ નથી ભાઈ.
હું પછી
નકર તો ખાય ન લે, એમાં થોડી ના પાડે.
કેટલું હું બોલું નિકુંજભાઈ?
એવું નથી.
તો
પછી બહુ કેમેરામાં આવી ને તો આમાંય બધા ઓળખે છે ને પછી બીજા ઓળખવા પડે.
સારું ને આપણે ફેમસ થઈ જાય.
પછી તો કોન્ટેક્ટ કર્યો છે.
હાડીની તો ચિંતા જ નહીં કરતી તમ તારે.
ઓલું આપણને હાડી આપતા તેમ હાડી ના ચીધી લઈ હશે એમ.
ના રે ના, ઇન્ડિયાથી હાડી જ એટલી લાવ્યા.
ઇન્ડિયાથી હાડી પાર્સલ કરાવી લે. તમે શારે મકાન રાખો.
નામ તો કયો છે યાર.
એમ નહીં, જો ચેતનાભાઈ ને, કાજલ ને, ભૂમિ ને, રાધીને, એ શારે મકાન રાખવાના છે.
નામ ક્યાં?
હું પાર્સલ કરાવી ચાર વખત ઇન્ડિયાથી.
એક એક નો આવે, બબે હાડીયું જોઈએ એક એક.
ત્રણ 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 ત્રણ. હવે
આ દરવાજા બંધ કરો.
કરી દીધો, કરી દીધો. આવો હાર્દિકભાઈ, આવો.
સડા.
ગુડ.
ગુડ ઈકે, ગુડ ઈકે.
ના, આ તો ઇન્ડિયાથી છે.
તે આયા થોડું લીધું છે.
રામ રામ, પાણી પાણી, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
કેટલા તોલાનું? આવું છે.
સડા.
પગલાના.
કોનું બતાવો.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
ગુડ.
આવો આવો આવો. નહીં નહીં, કોઈની નથી. આવી છે. એ ક્રીવા, ક્રીવા આવી. એ ક્રીવા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. યમુના ક્યાં ગઈ છે? ઓ યમુના ને કે તો જય શ્રી કૃષ્ણ યમુના. ઈ તને જોવે છે હો.
પાયલ હાટુ પાયલ.
જય શ્રી કૃષ્ણ.
આને હું ઓળખું ગુરુકુળ વાળા.
જય સ્વામિનારાયણ.
જા ક્રીવા બોલાવે, જા બોલાવે. એ
ખાલી વાસ પછી નીચે ખાધ લીધે આવા આગળ શું લખવું છે?
હોલ ભરાઈ ગયો.
એ,
ના રે ના, કાંઈ નથી ભરાણું.
એ રાધી, વિડિયો બંધ.
થોડી આ જે ઓલી
એ નથી ખોલવું રાધીબેન, પેક નહીં થાય પાછું.
ઈ તો આમાં ગોઠવવાની
બંગડીયું છે ને.
એને એવી હાડી છે ને.
આવું ઓછું જ લેવું રાધે, આ
એક જ લીધી છે ને હાડી.
હોશિયાર.
એ જગ્યાએ આ બ્રેસલેટ ને એવું બધું છોકરીઓ પહેરે.
ચૂડા છે, ચૂડા. કે બંગડીયું છે?
બેંગલ્સ છે.
બંગડીયું નથી?
નહીં, બેંગલ્સ છે. બંગડીયું થોડી હોય.
આવે જ છે.
તો બેંગલ્સ.
તૈયાર
અમારે હાહુ એ આ નિર્વાણ બર્થડે હાટુ લીધું તો દેવાનું ભૂલાઈ ગયું, અત્યારે યાદ આવ્યું.
એવું ન હોય તો.
એ ફટાફટ ખાઈ જાય.
એમ થોડું કરાય.
ખાઈ લો, ખાઈ લો, ફટાફટ.
બધાથી મોંઘા વેલા મહેમાન આવ્યા એમ.
ઓલો ક્યાં છે?
કોને વિશાલભાઈ ને કેમ એમ કહ્યો છો?
Thank you નહીં, ટીવાય કહેવાનું.
Happy anniversary.
તમારે કોમ્બિનેશન બનાવે, ભાખરી પ્લસ હાવણી રાખવાની, ચોકો પછી કોણ ખાય છે ઈ જોવા.
ભાખરી મોઢામાં.
હા.
પછી કોણ કહેશે કે મારવાનું નહીં એમ?
કોણ?
છોકરા કોણ મરાય?
એટલે ભાઈ એમ ધીમે મરાય, માણાની કોઈ.
આ માણસ જેમ જ મારતા હોય. ઘડીક કયો છો હાવણી રખે ને ઘડીક
એમ નહીં, આમ આમ ડીશ આયા.
એટલે ખાલી બતાવવાની વાત છે, મારવાની વાત થોડી છે.
ડીશ રાખવાની અને પછી
બતાવી તો ખાઈ લે.
રાહુલ, ડીશ રાખવાની અને હામું બેહવાનું. આ ખાવું છે કે આ?
હીરો મારો પેડો આવ્યો.
હા, તું તો આમ નામ મુકાઈ જાય બિચારો બે.
ઓલી તે સંગાત કેતો ઓલો. અમને અમારા બાપુ પૂછે, એ આવું છે કે
બિચારી પાછો ખોલો ઓલી મેં.
ડોંકાશ જઈએ હવે.
એ 3-4 દિવસ જવાના.
આમ જો એની જોબ જોઈ વાહ ચેતના વાહ, તો એ કોઈ ફેસલી પોછી આવી હશે.
નહીં ને કે થોડી ઓછી થાવ તો પેસી.
ઓલી મેરી કોમમાં ખબર?
બની ગઈ છે આમ જો ઘાટો રગડો ચા હો.
એટલી જ બનાવી કેમ? એટલી જ કેમ બનાવી?
આમ.
પાર્સલ કરી
હવે નહીં ખુલે કા? તમે કેમનું લીધું? હા, બધા બબે લઈ લ્યો છે.
તું એટલી મોડી આવી, મોડું થાય, બધાય કરી લીધા ને હાર્દિકભાઈ 9:30 નું કીધું, બધા નાસ્તા કરી લીધા પોતે.
આ તમે ક્યારે નાસ્તો કર્યો?
ઈ એમ નહીં, હાર્દિકભાઈ 9:30 નું કીધું તે વાટે હોય તે બધાય
મને તો ફોનમાં ચોખવટ કરી હતી, ખોટું હું કે સા પાણી છે.
રાધી, તે ઈ લોટના બધાને તે પોતા ખરી દીધા.
ઓલી ક્વોલિટી ખાઈ લીધી, ચા નથી પીધી.
ના ના, હર્ષદ એને ચોખ્ખું દાદી
આવી નથી એમ. ખાઈ પીને આવજો, ઇન્ડિયાની ચા છે, ફેમસ ચા.
એને પૂછ્યું કે જમવાનું શું છે? મેં જમવાનું નથી ખાલી, મેં ચા પાણી છે.
પણ તોય તમને નો આપ્યો આઈસ્ક્રીમ ક્વોલિટી.
આપ્યું ને એટલે જ ખાધી. ખાઈ બીજી.
હજી પડી, ખાઈ લેવી.
ના, હવે નથી ખાધી.
ઈ નથી ખાવી.
આ કાકરી આવતી હોય એવું લાગે છે.
બીજી
પણ જમવા હાટુ રહોડા વાટો મારો. એટલે તમારે પટાસ ઝાટકીને મહેમાન ગતિ કરવાની.
હા, ચોવીસે ને?
છવીએ કીધું.
છવી હાવ હાવ ના કરી.
ઈ તો છે.
એમ નહીં, અત્યારે રાહુલ અને નિકુંજભાઈ બે છે ને રમત ચડી ગયા છે. એની બેન પાસે જ કામ કરાવજો હવે.
હિરલબેન, લેડીઝોને પીરસવા માટે ઊભું રહેવાનું
રજા પડી જાય ને સન્ડે ના.
કાંઈ વાંધો નહીં હિરલબેન.
ક્યાં એમ નથી ઉભા રહેવાના, ક્યાં એટલે ક્યાંય.
એટલે 24 એ શું છે તમારે કઈ મહેંદી બેંદી ને એવું કઈ છે?
સામાન ને ઓલા
હા હા, ઈ મને યાદ છે.
પૈસા પાડ દે.
અને સાડી તપેલી.
હા.
અગાઉ ઓલા ભાઈ.
નહીં પણ નહીં, એની મુદ્દાની વાત છે. બાયુન મહેંદી બેંદી
એટલે 24 તારીખે તમે મહેંદીનો તમે કયો રજાનું મહેંદીનો પ્રોગ્રામ હોય તો એ પ્રમાણે કહેજો પાછા.
હા, એમ કરવું, એમ કરવું હોય તો કરાય ને.
મારે નાઈટ છે, તમારે બધા ભેગું થવું હોય તો એ બાને બધા બે વાતો કરે એવું છે. બધાને ખબર નહીં.
આપણે નાસ્તા પાણીનું કરવાનું હોય.
ના, ના,
જોબે જાય.
આઈસ્ક્રીમ નાખો.
બોલો.
બાકી કોણ લાવવાના છે?
હેવમોરનો હેવમોર.
રામ ઉતારા.
અમૂલ ગમે ઈ હાલશે એમ.
અમારે તમને મહેંદી નો આપવો હોય, પછી whatever તમે જે કરો એ અમારું એમ.
આમ ફરતું લેવાય.
બહુ કરી આજ જોઈ
આ તો કેવું છે ખબર, શેલી બેનજી છે બે હતા ને, તો આમ ઊભું થવા ટેવ છે.
બે દોસ્તાર ઊભા કેવી મજા લઈ છે.
ચોવી નહીં રજા હોય કોઈ. હે, ચોવી નહીં રજા હોય કોઈ. છે કોઈને રજા?
હા, એમ કાઉન્ટર ઉપર મૂકવાની હોય બધાને થોડી થોડી.
અરે સાંભળ, અરે સાંભળ.
ડ્રાયફ્રૂટ અલગથી રાખજો. વાટકામાં આપી દેવાનું.
જોખી.
પણ એ વાત ખિસ્સા કોઈએ ભરવા નહીં.
એ અમારા પર છે.
કાંઈ વાંધો નહીં, બધી ફરમાઈશ બધાની અહીંયા છે ને.
એ ન્યાથી બધા ભેગું કરીને હું ઘરે જઈને ચીકી બનાવી.
નહીં.
અમે ખાવા આવશું.
રાહુલભાઈ, ગોળ તો છે જ તે, ગોળ ધાણાનો.
ના, ના, હું ખજૂર લઈ આવી.
કાંઈ નહીં, રાહુલભાઈ, બેસી જાઓ, ન્યાતી ન્યાતી બેસી જાઓ. હવે હું અહીંથી ઊભી થાવ.
અને આઈસ્ક્રીમ નહીં તે ડ્રાયફ્રૂટ અલગ હોય ને.
આવું બધું રાખે, પણ ન્યા પેલા કેવું હોય, લગ્ન પેલા જે કઈ બાપા હોય કે ભાઈ હોય, એને ભાઈના લગ્ન કરવાના હોય ને, ઈ પેલા ઈ થોડાક લોનમાં પૈસા લઈ આવ્યા હોય બધા પાસે. એટલે હું તમારે ત્યાં પેલા લઈ જાય આવતા અઠવાડિયે સોમવારે. હવે તમે ન્યાથી ઊભા થાઓ.
આ ઇન્ડિયન છે
ઇન્ડિયન ભાઈ લઈ જજો.
પૈસા જોતા ને તમારે.
બાકી જો
મૂળ પૈસા જોઈને.
લગ્ન કેદી કરવાના?
એક હજી સવાલ.
પૈસે કી કમી હે ઈ નહીં.
ભાઈ, આ એક સવાલ આવ્યો નવો.
કેવું આવડે છે?
હારથિયાને છે ને એક એક જોડી કપડાં ને રૂમાલ.
લગ્નમાં, લગ્નમાં, અત્યારે નહીં. તમે હારે ક્યાં છો જ ને, હારે ખ્યાલ કે આ બનવાના તમે.
ગોટામાં નાખ્યું તો આ બધાને
ખાઈ ખાઈ.
પછી બહુ
ખભે નાખવાનું કે આ હુડું હોય.
ઈજ મને જોવા
પીરોજા પીરોજા જોઈને.
હા, નહીં આપતા.
પાંચ ઉપર રાખવાનું.
સીધા વોશિંગ મશીનમાં.
નવો બિઝનેસ નું નામ શું પડવાનું છે?
તું શું કર્યું બતાવી, બીજું કઈ નામ તો ન હોય એનું.
તમે છોકરીઓ મળો બતાવવા. એને ગમે તો ઠીક છે, બાકી એને બ્રિટિશ પાસપોર્ટ વાળી ગમતી હોય તો મને બતાવજો.
હિરલ, હવે હું કરશું?
બ્રિટિશ પાસપોર્ટ વાળી તને બતાવશું, પણ ઉંમર તો કે.
પણ એને કોણ હા પાડશે?
ઈ તારે ક્યાં જોવાનું છે?
હવે તું શાંતિ રાખ, વાળ તો નખાય એવો.
હા, વાય કોઈ ન આવે.
નોતા વાળો તોય ગાડીમાં બેસી જતો હતો.
ગાડી ઊભી હોય ને ગાડી.
પેલા તો નીચે હતા, હવે તારોડિયા ઉપર છે.
હવે ગાડી લોક બંધ રાખવા પડે.
હવે તો હાથમાં જ છે.
હવે તો હિરલ બેસશે ને, હવે તો લઈને વહી જાહે.
હવે તો લઈને વહી જાય ને. તો હું ઇન્ડિયા વહી જઈશ.
મર્સિડીઝ.
તું અમારા આને તો માનસી.
ફરીથી ફરીથી એકવાર મોઢું જ સાફ કરી નાખ.
હવે વાઈફ નો આવે.
ભાઈ, મને આવડે છે.
વાઈફ નો વાઈફ છે.
એ, હુઈ જા. અહીંયા
હાલે 12 વાગ્યા આવે છે.
જલ દે તો ઈ કંકુ પગલા કરે પછી લગ્નમાં
આપણે ક્યાં ઝલક કેદી
પણ આપણે જલઈ નથી કર્યું ને પેલા.
જલય કેદી જ દેવાનું છે.
ભાઈ, હુઈ જાઓ.
બોલતર મોજા જોતા હોય તે આપણે પેરા વગરનો મોજા ગોતશો. જોતા હોય તે થોડી ડોલ કાઢ દો.
ઈ તો મારી પાસે છે.
અમારે કામ આવશે, લઈ લે.
મારી પાસે છે.
એ આવજો.
હાલ મેળા.
હાલો વિઝા.
હેડો, અમને જો હારે તમને બનાય.
ઉઈ જવાય.
મારું તો કોકું.
ઓલી મારી ન્યા વાવ લેશે. અમને આઈસ્ક્રીમ આપ્યું, તમને આપ્યું ઈ કે.
એ નથી લઈ જાઓ.
બાકી ઓય, આ તો ખાલી ગોટા ખાધા. ઓય, ખાલી ગોટા હારે કોલ્ડ ડ્રિંક્સ આપ્યું ને એને કરતો બધું જમાવટ કરાઈ.
હર્ષદભાઈ કે બધા ઘર ભેગા થાવ.
ના ના, બેઠા હોત તો હજી મજા આવત.
પછી વાત ક્યારે.
આવજો આવજો, બધા આવજો.
એ આવજો.
રાધી લાઈવ.
ખોટું ન લગાડતા હો, હું મસ્તી કરતો હતો.
ના રે ના, કાંઈ ખોટું કોઈ વસ્તુ નથી.
હવે
તો આવી ગયા છીએ બેડરૂમમાં સુવા માટે. બધા મહેમાન ગયા. ડાયરો જામ્યો તો બરાબરની હવાણ જામી હતી. બધાએ હસી હસીને લોટ પોટ થઈ ગયા, દાંત કાઢી કાઢીને બધાએ. બહુ મજા આવી ગઈ. હજી તો અડધી કલાક થાય ને ત્યાં જ જામી ગઈ હતી. બધાયને બેહવાની બધાને બહુ મોજ આવી ગઈ.
તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.